નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ રત્નોતરમાં. તો આજે આપણે વાત કરીશું શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ ગુજરાત સરકાર દ્વારા રોજગાર વિનિમય કચેરી ગાંધી દ્વારા સંચાલિત જિલ્લા રોજગાર કચેરી મહેસાણા દ્વારા છે એ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવેલું છે. ભરતી મેળો છે એ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસના રોજ રાખવામાં આવેલો છે. ભરતી મેળાનું એડ્રેસ નોંધી લેશો: જીઆઈડીસી કોમ્યુનિટી હોલ, પાણીની ટાંકી પાસે, મોઢેરા ચાર રસ્તા, મહેસાણા. ભરતી મેળામાં જવાનો સમય છે સવારે નવ કલાકે. તો ચાલો મેળવી લઈએ ભરતી મેળા વિશે વિગતવાર માહિતી. સૌપ્રથમ આપણે વાત કરીએ તો આયુષ હોસ્પિટલ મહેસાણામાં ઓગણત્રીસ જગ્યાઓ ખાલી છે, જેમાં ઓટી સ્ટાફ અને સ્ટાફ નર્સની જગ્યા ખાલી છે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકોએ જીએનએમ, ઓર્થો, ન્યુરો એએનએમ તથા એનેસ્થેસિયા અને બીએસસીની લાયકાત ધરાવે છે તે લોકો આ ભરતી મેળામાં જઈ શકે છે. ઉંમર છે એ અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીની જરૂર હોવી જરૂરી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો હિમાલયા ફૂડ ઇન્ટરનેશનલ લિમિટેડ વડનગર, તેમાં manager, administration, sales manager, production manager, supervisor અને પ્લાન્ટ ઓપરેટર, જગ્યાની સંખ્યા છે બે. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો diploma in degree food electrician અને ફિટર અને વેલ્ડરનું જે લોકોએ ડિપ્લોમા કર્યું છે તે લોકો ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ઉંમર છે એ અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો કલ્યાણ જ્વેલર્સ ઇન્ડિયા લિમિટેડ અમદાવાદમાં જગ્યા ખાલી છે. તેમાં salesman, junior sales executive, computer operator અને સુપરવાઇઝરની સો જગ્યા ખાલી છે. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકો બાર પાસ કરેલા છે અથવા તો ગ્રેજ્યુએટ કરેલું છે, ગ્રેજ્યુએટમાં બીએ, બીકોમ, બીસીએ, બીબીએ ભણેલા છે તે લોકો આ ભરતી મેળામાં જઈ શકે છે. વયમર્યાદાની વાત કરવામાં આવે તો બાવીસ વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીની જે લોકોની ઉંમર છે તે લોકો જઈ શકે છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો નાગતા ઓટો એન્જિનિયરિંગ લિમિટેડ અમદાવાદ, તેમાં ટ્રેની ટ્રેનીમાં ચાલીસ જગ્યા ખાલી છે. તેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકોએ ડિપ્લોમામાં ઓટોમોબાઈલ અથવા તો ઇલેક્ટ્રિશિયન અથવા તો મેકેનિકલનો કોર્સ કરેલો હોય તે લોકો આ ભરતી મેળામાં જઈ શકે છે. ઉંમર છે એ અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીની રાખવામાં આવેલી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો અંબંટો સ્ટોન વેલ પ્રાઇવેટ લિમિટેડ કડી, કડીમાં જગ્યા ખાલી છે. તેમાં સિરામિક વર્ક અને ઓપરેટરની જગ્યા ખાલી છે. જગ્યા છે ત્રીસ. શૈક્ષણિક લાયકાતની વાત કરવામાં આવે તો જે લોકોએ દસ પાસ કર્યું છે, બાર પાસ કર્યું છે, આઈટીઆઈ કર્યું છે અને સિરામિકમાં રિટેલ અને ડિપ્લોમા કરેલું હોય, સિરામિકમાં તમારે રિટેલિંગનું કામ કરવાનું રહેશે.
તેમાં ઉંમરની વાત કરવામાં આવે તો અઢાર વર્ષથી લઈ અને પિતરા પિસ્તાલીસ વર્ષ સુધીની જે લોકોની ઉંમર છે તે આ ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ત્યારબાદ છે સીઆઈએ ઓટોમોટિવ ઇન્ડિયા રાજકોટ, તેમાં ટ્રેનિંગની સિત્તેર જગ્યા ખાલી છે. તેમાં દસ પાસ, બાર પાસ અથવા તો આઈટીઆઈ કરેલું હોય તે ભરતી મેળામાં ભાગ લઈ શકે છે. ઉંમર છે અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ. ત્યારબાદ છે ગોલ્ફ સિરામિક પ્રાઇવેટ લિમિટેડ બલોલ મહેસાણામાં તમારે નોકરી કરવાની રહેશે. તેમાં હેલ્પર અને ઇલેક્ટ્રિશિયનની પંદર જગ્યા ખાલી છે. તેમાં બાર પાસ કરેલું હોય, આઈટીઆઈ કરેલું હોય અથવા તો તમે ડિપ્લોમાનો કોર્સ કર્યો છે તો તમે ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે સ્ટીલ સ્ટ્રીપ્સલ વ્હીલ લિમિટેડ મરતોલી, તેમાં ટ્રેનિંગની જગ્યા ખાલી છે, સો જગ્યા ખાલી છે મિત્રો. તેમાં આઈટીઆઈ તમે કરેલું હોવું જોઈએ. ઇલેક્ટ્રિકલ આઈટીઆઈ કર્યું છે, ફિટર આઈટીઆઈ કર્યું છે, મેકેનિકલ આઈટીઆઈ કર્યું છે અથવા તો મેકેનિકલ ડીઝલ કર્યું છે તો તમે ભરતી મેળામાં ટ્રેનિંગની પોસ્ટ પર ભાગ લઈ શકો છો. એકવીસ વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ, સોરી એકવીસ વર્ષ સોરી અઢાર વર્ષથી લઈ અને પાંત્રીસ વર્ષ સુધીની તમારી ઉંમર હોય તો તમે જઈ શકો છો. ત્યારબાદ છે રાજરત્ન વેચર્સ લિમિટેડ કડી, તેમાં ઓપરેટરની પોસ્ટ પર જગ્યા ખાલી છે. તેમાં પચીસ જગ્યા ખાલી છે. તમે આઈટીઆઈ કરેલું હોવું જોઈએ. આઈટીઆઈમાં ઇલેક્ટ્રિકલ, ફિટર, વેલ્ડર અને વાયરમેનનો કોર્સ કરેલો હોવો જોઈએ. અઢાર વર્ષથી લઈ અને પચીસ વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ છે જીસ્કાર રિક્સોરીઝ લિમિટેડ મહેસાણા મશીન ઓપરેટર, તેમાં વીસ જગ્યા ખાલી છે. બાર પાસ કર્યું હોય, આઈટીઆઈ કર્યું હોય તો તમે આમાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે ટ્રેનિંગ, ટ્રેનિંગના અંદર વીસ જગ્યા ખાલી છે. સચિન ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કડી, તેમાં આઈટીઆઈ કરેલું હોવું જોઈએ તમે. ત્યારબાદ છે સમર્થ ડાયમંડ વિસનગર, તેમાં ઓપરેટરની દસ જગ્યા ખાલી છે. તેમાં બાર પાસ માંગેલું છે અને દસ પાસ માંગેલું છે. ત્યારબાદ છે બેસ્ટ ઇલેક્ટ્રિક સોલ્યુશન અમદાવાદ, તેમાં ઇલેક્ટ્રિશિયનની જગ્યા ખાલી છે, વીસ જગ્યા ખાલી છે. આઈટીઆઈ કર્યું હોય અથવા તો તમે ઇલેક્ટ્રિશિયન અથવા ડિપ્લોમામાં ઇલેક્ટ્રિકનો કોર્સ કરેલો હોય તો તમે ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે પ્લેટિનિયમ એચઆર સોલ્યુશન મહેસાણા, ઓપરેટર અને સિક્યોરિટી ગાર્ડની સો જગ્યા ખાલી છે. તેમાં તમે દસ કર્યા છે, બાર ભણ્યું છે, આઈટીઆઈ કર્યું છે અથવા તો ડિપ્લોમા ભણ્યા છે તો તમે આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે લેબરનેટ પ્રાઇવેટ લિમિટેડ બહુચરાજી, તેમાં ટ્રેનિંગની સો જગ્યા ખાલી છે. તમે દસમું ભણ્યા છો, બારમું ભણ્યા છો અથવા તો આઈટીઆઈ અથવા ડિપ્લોમા કર્યું છો તો તમે આ ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. અઢાર વર્ષથી લઈ અને એકવીસ વર્ષ સુધીની ઉંમર રાખેલી છે. ત્યારબાદ છે R S man power services Kadi, તેમાં ટેકનિશિયનની પચાસ જગ્યા ખાલી છે. તેમાં આઈટીઆઈ તમે ઇલેક્ટ્રિશિયન, ફિટર, વેલ્ડર અને વાયરમેન પર જો કર્યું છે તો તમે ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે Sindhuja micro credit private limited Mehsana, તેમાં ફિલ્ટર સ્ટાફની જરૂરિયાત છે. પચાસ જગ્યા ખાલી છે. તેમાં તમે બાર પાસ કર્યું છે તો પણ જઈ શકો છો. ત્યારબાદ છે ગ્રીન સીડ્સ મહેસાણા, તેમાં એગ્રો એડવાઇઝરની પચાસ જગ્યા ખાલી છે. તેમાં તમે દસ પાસ કર્યું છે, બાર પાસ કર્યું છે અથવા તો ગ્રેજ્યુએટ થયેલા છો તો તમે ભાગ લઈ શકો છો. અઢાર વર્ષથી લઈ અને ત્રીસ વર્ષ સુધીની તમારી ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ છે Everest instrument private limited Visnagar, ટેકનિશિયનની પંદર જગ્યા ખાલી છે. તેમાં પણ બાર પાસ માંગેલું છે અથવા તો આઈટીઆઈ કર્યું છે. ત્યારબાદ છે કેવર્સ કોર્સ પ્રાઇવેટ લિમિટેડ સાણંદ, તેમાં ટ્રેનિંગની સો જગ્યા ખાલી છે. તેમાં બાર પાસ કર્યું હોય અથવા તો આઈટીઆઈ કર્યું હોય તો તમે જઈ શકો છો. ત્યારબાદ છે પાંડવ એચ આર સોલ્યુશન અમદાવાદ, તેમાં પ્રોજેક્ટ પ્રોજેક્ટ પ્રોડક્શન એક્ઝિક્યુટિવ ટેકનિશિયનની જગ્યા ખાલી છે. તેમાં વીસ જગ્યા ખાલી છે. તેમાં જે લોકોએ બાર પાસ કર્યું છે, ગ્રેજ્યુએટ કર્યું છે અથવા તો એમબીએ કરેલા છે તે લોકો જઈ શકે છે. ત્યારબાદ છે પુખરાજ હેલ્થકેર પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, તેમાં માર્કેટિંગ મેનેજરની પચાસ જગ્યા ખાલી છે. લાયકાત માંગેલી છે ગ્રેજ્યુએટ. તેમાં અઢાર વર્ષથી પચીસ વર્ષની તમારી ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ છે ઇકામેટ પ્રાઇવેટ લિમિટેડ અમદાવાદ, તેમાં માર્કેટિંગ સેલ્સની સો જગ્યા ખાલી છે. એચઆર, તેમાં એચએસસી એટલે બાર પાસ, દસ પાસ અને ગ્રેજ્યુએટ કર્યું છે. અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષની તમારી ઉંમર છે તો તમે જઈ શકો છો. ત્યારબાદ છે axis bank I T M skill academy Mehsana, તેમાં બિઝનેસ ડેવલપમેન્ટની executive and banking work માટે પચાસ જગ્યા ખાલી છે. લાયકાત માંગેલી છે ગ્રેજ્યુએટ. ઓગણીસ વર્ષથી અઠ્યાવીસ વર્ષ સુધીની તમારી ઉંમર છે તો તમે ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે પીટીએમ મહેસાણા સેલ્સ ઓફિસર, જગ્યાની સંખ્યા છે પચાસ. તમે દસ ભણ્યા છો અથવા બાર ભણ્યા છો, ઉંમર તમારી અઢાર વર્ષથી ચાલીસ વર્ષ સુધીની છે તો તમે ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. ત્યારબાદ છે L I C of India Mehsana, insurance એડવાઇઝરની સો જગ્યા ખાલી છે. તેમાં બાર ભણ્યા છો તો તમે ભરતી મેળામાં ભાગ લઈ શકો છો. મિત્રો, હવે તમને આમાં એક સ્કેનર આપેલું છે. તમારે જે જગ્યાએ નોકરી કરવા, જ્યાં નોકરીનું ઇન્ટરવ્યૂ આપવાનું છે તેનું આ સ્કેનરમાં ક્યુઆર કોડ આપેલો છે. તમે આના પર સ્કેન કરશો તો પણ તે લોકેશન પર તમે પહોંચી જશો. તમે મિત્રો ડેટ નોંધી લેશો ભરતી મેળાની, ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને એડ્રેસ છે જીઆઈડીસી કોમ્યુનિટી હોલ, પાણીની ટાંકી પાસે, મોઢેરા ચાર રસ્તા, મહેસાણા. સવારે નવ વાગે જવાનું છે. મિત્રો, જે લોકો પાસે આમાંથી લાગુ પડતી હોય કોઈ પણ ડિગ્રી તો તમારે તમારા બધા ઓરિજિનલ ડોક્યુમેન્ટ, તમારી માર્કશીટ, તમારો એક રિઝ્યુમ, પાસપોર્ટ સાઇઝનો ફોટો, તમે રૂબરૂ ઓપન ઇન્ટરવ્યૂ આપી અને નોકરી મેળવી શકો છો. આશા રાખું છું મિત્રો તમને માહિતી પસંદ આવી હશે. જો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરો. હજી સુધી આપણી આ RATNOTAR યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો. ધન્યવાદ.